નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બોરસદ તાલુકાના નાપાવાટા ગામમાં ગાયોની કતલ કરતા ત્રણ શખ્સ ઝડપાયા. બોરસદ તાલુકાના નાપાવાટા ગામની ગાયોની કતલ કરતા ત્રણ શખ્સ ઝડપાયા. બે ગાયને બચાવી લેવાઈ. છરો, કુહાડી સહિત રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ જપ્ત. ત્રણ શખ્સો વોન્ટેડ. કતલ બાદ અન્ય શખ્સો દ્વારા માંસ વેચાણ કરાતું હતું. બોરસદ તાલુકાના નાપાવાટા ગામમાંથી ગાયો કતલ કરતા ત્રણ શખ્સોને ઝડપી પાડી બોરસદ ગ્રામ્ય પોલીસ બે ગાયોની કતલ થતી બચાવી હતી. પોલીસે છરા, કુહાડી સહિત કતલ કરવાના સામાન સહિત રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ જપ્ત કરી છ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. આણંદ જિલ્લામાં થતી ગાયોની હત્યા રોકવા તથા ગાયોની કતલ કરવા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસ વડાની સૂચના બાદ બોરસદ ગ્રામ્ય પોલીસ ટીમ કામે લાગી હતી. ત્યારે નાપા વાંટા ગામમાં નામન રોડિયા પાટિયા વિસ્તારમાં રહેતો મુસ્તાક અશુભા ગુલાબસિંહ રાણાવાડામાં ગાયો લાવી ગેરકાયદેસર કતલ કરી ગાયનું માંસ વેચાણ કરાતું હતું. જ્યાં પોલીસે દરોડો પાડીને સોહિલભાઈ શકીલભાઈ ઉર્ફે ખાટકી કુરેશી, રહે નાપા તળપદ, એકતાનગર આદર્શ સ્કૂલ પાછળ, કાંસના નાળા પાસે, તાલુકો બોરસદ, મુસ્તાક ઈશુભા ગુલાબસિંહ રાણા, રહે નાપા વાટા, નામણ રોડ, પાટિયા, તાલુકો બોરસદ તથા ઇરફાન અલી બક્સુ અલી અહમદ અલી સૈયદ, રહે નાપા તળાત, ખારાગોવા ટેકરા, તાલુકો બોરસદને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાણી, ઘાસચારા વગર કુર્તાથી બાંધેલી બે ગાયોની કતલ કરવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જ પોલીસ આરોપીને પકડી પાડી ગાયોને બચાવાઈ હતી. સ્થળ પરથી પોલીસે બે ગાય, બે મોબાઈલ, રિક્ષા, એક્ટિવા, લોખંડના છરા, દોરડા, વજન કાંટા, કુહાડી, એમરી સહિત રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે શકીલ ઉર્ફે ખાટકી ઈશાકભાઈ કુરેશી, તોફિક શકીલભાઈ ઉર્ફે ખાટકી ઈશાકભાઈ કુરેશી તથા ફિરોઝ દાઉદભાઈ વોરા ત્રણે રહે નાપા તળપદાવાળા સ્થળ પર હાજર મળી આવ્યા ન હતા. TV eighteen news Gujarati, Borsad.